ગુજરાતમાં આવી રહી છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી, જેને લઈને હવે માહોલ છે એ ગરમાવા લાગ્યો છે. આશરે 4730 ગ્રામ પંચાયત અને 30થી 40 નગરપાલિકા જેટલી ચૂંટણીઓ છે એ યોજાવા જઈ રહી છે આવનારા દિવસોમાં, જેને લઈને ખળભળાટ મચી ગયો છે. અને આ બધી વાતો વચ્ચે એકવાર ફરી શંકરસિંહ વાઘેલા એટલે કે શંકર બાપુ એક્ટિવ જોવા મળી રહ્યા છે. ચર્ચા એવી પણ છે કે કદાચ તે તેમની કોઈ ત્રીજી પાર્ટી છે એ લઈને આવી શકે છે અને બીજી બાજુ વાતો એવી વહેતી થઈ છે કે ક્ષત્રિય સમાજ નારાજ છે, એટલા માટે હવે શંકરસિંહ વાઘેલા છે એ સમાજ માટે કંઈક કરવા માંગે છે, જેના કારણે હવે તેઓ આગળ આવ્યા છે, લાઇમલાઇટમાં આવ્યા છે. 80 વર્ષથી પણ વધુ ઉંમર થઈ ગઈ છે શંકરસિંહ બાપુની અને એ જ જુસ્સાને જોશ સાથે શંકરસિંહ વાઘેલા છે એ હવે રાજનીતિમાં એન્ટ્રી કરવા જઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અને આ તમામ વાતોની શરૂઆત છે એ કદાચ 20મી સપ્ટેમ્બર બાદ જ ખબર પડશે, કારણ કે શંકરસિંહ વાઘેલા કંઈક નવું કરવા જઈ રહ્યા છે. ચૂંટણીની મોસમ આવી ગઈ છે અને એટલે જ બાપુને કંઈક નવું કરવાનું સૂઝ્યું હોય એવું લાગે છે. બાપુ હવે ગુજરાતના રાજવી પરિવારોને એક કરી રહ્યા છે અને સમાજ માટે કંઈક કરવાની ઈચ્છા ધરાવી રહ્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સીડી ચડી જનસંઘમાં આવે છે અને જનસંઘની સીડી ચડી ભાજપમાં આવે છે અને ભાજપને સત્તા સુધી પહોંચાડવામાં તેમનું યોગદાન પણ ખૂબ હોય છે, એ વાતને આપણે નકારી ન શકીએ. પણ પછી પરિસ્થિતિ બદલાઈ જાય છે અને બાપુ અલગ થઈ જાય છે. ત્યારે ફરી ચર્ચા શરૂ થઈ છે કે શું બાપુ રાજનીતિમાં કંઈક નવું કરવા જઈ રહ્યા છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલા ક્ષત્રિયના ભવન પર બાપુ પહોંચે છે અને ક્ષત્રિયોને મળે છે. બાપુ જાહેરાત કરે છે કે મારે સમાજ માટે કંઈક કરવું છે. શંકરસિંહ વાઘેલા મોટી જાહેરાત કરવા જઈ રહ્યા છે એવી ચર્ચા વહેતી થઈ છે અને એ જાહેરાત એવી હોઈ શકે છે કે કદાચ બાપુ ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ બનાવવા જઈ રહ્યા છે. બાપુનું કહેવું છે કે આપણા દેશમાં રજવાડાઓએ ખૂબ કામ કર્યું છે અને હવે આ રાજાઓને ભેગા કરવા છે, આ રાજવીઓને ભેગા કરવા છે અને બનાવવું છે ક્ષત્રિય અસ્મિતા મંચ. ચર્ચા છે કે શંકરસિંહ વાઘેલા બધું જ 20મી સપ્ટેમ્બરના રોજ ગોતાના ક્ષત્રિય ભવનમાં કાર્યક્રમ કરી જાહેરાત કરી શકે છે અને આશરે 5000થી વધુ લોકો અહીં સામેલ પણ થઈ શકે છે. નવો મંચ બનશે, એની તાજપોશી કરવાની છે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજીને. તેઓ આ તાજ પહેરશે અને ત્યારે વિજયરાજસિંહજી હવે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના વડા તરીકે પણ કામ કરતા જોવા મળશે. ગુજરાતના રાજપૂતોનું એક નવું સંગઠન બની ગયું છે. શંકરસિંહના આ વિચાર બાદ શું થશે એ 20મી સપ્ટેમ્બર બાદ ખબર પડશે. મહત્વનું છે, અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે રજવાડાના કારણે લોકશાહી શક્ય બની હતી.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.